એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગર નગરપાલિકામાં વિકાસના રૂપાળા નામ હેઠળ પાંચસો જેટલા લોકોના માથેથી છત છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે પાલિકાએ નોટિસ આપી તે લોકોને જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે આ છે હિંમતનગરની હાથમતી કેનાલના કિનારા પર વસેલી ઝુંપડપટ્ટી તમે જોઈ રહ્યા છો એ છાપરામાં રહેતા લોકો તેમના બાપ દાદાના વખતથી આ વિસ્તારમાં રહી રહ્યા છે જોકે હવે તેમના માથેથી હવે બે દિવસમાં આ પણ તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે હિંમતનગર નગરપાલિકાએ નવું ડેવલપમેન્ટ કરવાના નામે આ લોકોની નોટિસ આપીને તાત્કાલિક કસરતી આ જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે જેને લઈને સ્થાનિકોના માથે આપ તૂટી પડ્યું છે ત્યારે હવે ફરી નગરપાલિકા દસ વર્ષ પહેલા જે રસ્તે જઈ રહી હતી તે જ રસ્તો પકડી રહી છે ઓકે હું થયું છે એટલે અમે કેટલા વર્ષોથી થી આવ્યા અને અત્યારે પાડું પાડું કરે અને ચાર જન કાઢે ચાર રહેવાનું અમારે ત્યાં રહેવાનું અત્યારે તો અમને કઈ જગ્યા તો દેખાડ્યું કે ના દેખાડ્યું દેખાડ્યું કે ના દેખાડ્યું કે ભાઈ આ જગ્યાએ એ તમે પડે આ તમારું લેવો અને હાસો નથી થતું સરકાર આલસ નથી આવતો એમ આટલા વર્ષોથી થી હાસ્યું હાસ્યું અને અત્યારે કાઢી મેં કે

બધા દસ્તાવીજ વાળા છે બધા કોઈ નથી આપ્યા અત્યારે અને જેને નથી એ ઝુંપડામાં રહેશે ઝુંપડા નીકળેલા અત્યારે ક્યાં જઈએ અમે બતા એમના ઘર પર એ રહેવા જતા રહેશે પણ બીજા ક્યાં રહેવા જશે બે દિવસની બે દિવસની વાનિવારી રવિવાર ને કાલ સોમવાર સોમવાર બે દિવસની નોટિસ આપી અમને કે અત્યારે બાર બચ્ચા ક્યાં ઠંડીમાં લઈને લઈએ સરકારે લાભ સરકારે લાભ કોઈ આપ્યો નથી આપ્યા છે આપ્યા છે એ રહેશે નહીં આપ્યા ક્યાં જશે સરકારને અમારી એટલી નિરમતા કે કહીએ છીએ કે અમને જે છાપરા હતા એમાં રહેવા દે પછી અમને સુવિધા કરશે ત્યારે અમે જતા ઓકે આ કેનાળ પટ્ટી પર છેલ્લા પચાસ સાઈઠ વર્ષથી લોકો રહે છે અને આજે શિયાળાના ટાઈમે એવી ઠંડી પડે છે એ ટાઈમે અમને અહીંથી હટાવવાનું કીધું છે અને ઘણી બહેનોની ડિલિવરી છે પ્રેગનેન્ટ પણ છે અને છોકરા ઘણા લોકોના એક્શન થઈને પગાર પણ ભગાયેલા આ ઝોપડપટ્ટીમાં હોય છે અને અમને કોઈ વિકલ્પ વ્યવસ્થા આલ્યા વગર અહીંયાથી એમને ગાડી મૂકવા માટે નગરપાલિકાએ ચીફ ઓફિસરે નોટિસ આપેલી છે એટલે એમને વિકલ્પ વ્યવસ્થા મળે સારી જગ્યા મળે અને સારા મકાન મળે એવી સરકાર જોડે મારી નવલ અપીલ છે લગભગ સાહીઠ થી સિત્તેર એસી વર્ષો થઈ ગયા કોઈ આ હોવાની લાઈનો હતી કોઈ આ વસ્તી નથી કોઈ સારા કુંભમાં આ વસ્તી નથી અને કોંગ્રેસે અમને જમી આપી હતી માપી માપીને કોર્ટે તો અમે છાપરા બનાયા આના બનાયા શમશાન ખાતું હતું શમશાન ખાતાને અમે પૂરું કર્યું પૂરું કરીને જમી અમે માપીને કરી બીજું ત્રીજું કર્યું તો આજે તમે લોકો અમુને છે ને તમે કાઢો છો તો અમારે જવું ક્યાં સાહેબ અમારા બાલ બચ્ચા આજે શિયાળો આવ્યો અમે ઠંડી ના કયો રહીએ ક્યાં ના રહીએ અમને કોઈ મકાનો નથી મળી વ્યવસ્થા નહીં મળી તો અમારા બાલ બચ્ચો લઈને અમે ક્યાં જઈએ સાહેબ આવ્યો નથી અને વર્ષો ને વર્ષો નીકળી ગયા ગાડીયા ગાડી મારી ગયા અને સાહેબ અમે આવા પાછળ ની પ્રજા અમે થયા જઈએ સાહેબ સરણી મોદીભાઈ વાવાભાઈ